હેલો ફ્રેન્ડ્સ, હું છું Timlo અને
હું છું Zamkudi.
ચાલો આપણે બધા મળીને કરીએ ધમ્મા ચકડી.
ધમા ચકડી.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો અહીંયા રસ્તામાંથી જતા હતા તો અહીંયા નદીમાં મસ્ત પાણી આવ્યું છે બરાબર. તો પુલ પર છે અત્યારે. તો Zamkudi કહે કે ઊભો રખાડો નહીં, આપણે જરાક જોઈએ એમ, કેમ કે અહીંયા મસ્ત આખું વ્યૂ એકદમ જબરજસ્ત આવે છે. તમને પણ બતાવીએ અમે, હે ને. તો ફ્રેન્ડ્સ, આ Zamkudi છે ને બહુ દિવસથી મને કહ્યા કરતી હતી કે ફૂલ છોડ લેવા માટે લઈ જાઓ, ફૂલ છોડ લેવા માટે લઈ જાઓ. તો આજે એને છે ને ફૂલ છોડ લેવા માટે નીકળ્યા છે અમે, પણ કાં લેવા જવાનું છે હું છે કંઈ ખબર નથી. એટલે કદાચ તો અમે લોકો વાંસદા બાજુ જશું, પણ હજુ કન્ફર્મ નથી કે કાં જઈએ એમ.
મને બહુ ગમે ફૂલ રોપવાનું, બાગ બગીચા બનાવવાનું બહુ ગમે મને.
યો તો ચલો ચલતે હે.
તો ફ્રેન્ડ્સ, અમે નર્સરીમાં આવ્યા છે. હું લેવા?
ફૂલ છોડ અને ફ્રૂટ્સ.
મારી ફ્રેન્ડ આવેલી છે, બહુ જૂની ફ્રેન્ડ. મેં આના ઘરે રોકાવા જતી હતી, મારા ઘરે રોકાવા આવતી હતી કે હું આ જો તમને બતાવું.
ચેરી લેવા આવ્યા છે એમ કે નહીં?
આ છે
ચેરી
ચેરી
ચેરી છે ચેરી.
ચેરી છે ચેરી.
મેં તો પહેલી વાર જોયું એનું ઝાડ.
જો આજો આ બાજુ બતાવ ને.
આ બાજુ બહુ મસ્ત છે.
ચેરી છે ચેરી.
ચેરી
જોઈએ.
અરે જો લાલ ફૂલ બહુ મસ્ત છે ચેરી.
અચ્છા, અહીંયા બહુ જ બધી એક તો તિન્ને તી ની અંદર ઉભરા બુજોલ લગા કે કુદી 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 લાગી હતી.
અરે ઉપર.
આટલું મોટું ઝાડ જોની પેલી રહી હેમુ જોની લાલ લાલ. આ મારી ફ્રેન્ડ તોડતી છે હમણાં મારા માટે. દીખા બહુ ખાટી છે કે? ઓ મમ્મી, કીડી કટ્ટી છે બહુ.
કીડી કઈડી. હમ
આ શેનું ફૂલ છે તમને ખબર છે?
નહીં ખબર.
આ શેનું ફૂલ છે તે કોમેન્ટ કરજો, અમને બી નથી ખબર. દેખાય પણ મસ્ત છે ને.
હમ
મેં એકલા ફૂલના છોડ લીધા છે ને, અમને એકલા ફ્રૂટના.
આપણે તો ભાઈ ખાવાનું જોઈએ, ફ્રૂટ્સ, હેલ્ધી ખોરાક.
મને તો ફૂલ ગમે, ફૂલ
ફ્રૂટ્સ ખાવા માટે સારું, એટલે છે ને આજુબાજુમાં ઘરની આજુબાજુમાં ફ્રૂટ્સ રોપી દેવાના, એટલે મસ્ત પછી સિઝનમાં લાગ્યા કરે.
ખાયા જ કરવાનું કે
Zamkudiના ફણસ બી લેવડાવ્યા છે એણે. <laughs> પાછી એમ કે એક સાસરીમાં રોપા ને એક ઘરે રોપા એમ કે, એટલે જ્યાં જાય ત્યાં ફણસ.
ફણસ તો જોઈએ જ ને. હા તો તો ફ્રેન્ડ્સ, અમે ફૂલ છોડ લઈને આવી ગયેલા છે. હવે ક્યાં આવ્યા છે આપણે?
ડુંગળી. ઓ કૂતરા આવ્યા પાછા તો.
ઓ દોસ્તાર, જાઓ, ડોગેશભાઈ આવી ગયેલા છે અમારી જોડે.
ડોગીશભાઈ
આપણો ફ્રેન્ડ છે,
મેં નથી હે કે અરે આ બાજુ.
આપણો ફ્રેન્ડ છે, ફ્રેન્ડ.
હા તો અત્યારે
ડુંગરી આવ્યા છે. શ્રી ડુંગરનાથ મહાદેવનું મંદિર છે અહીંયા, બહુ જ મસ્ત છે. લોકેશન બહુ મસ્ત છે. જો, બહુ મસ્ત છે ને?
હા અહીંયા ઘણા બધા લોકો આવ્યા જ હશે અહીંયા નવરાત્રીમાં ને.
હા, નવરાત્રીમાં કોણ કોણ આવ્યો છે નવરાત્રીમાં ગરબા ગાવા માટે?
નવરાત્રીમાં બહુ મોટું આયોજન કરે અહીંયા. હમ ડુંગરી.
કોમેન્ટ કરજો ને. આ આ વર્ષે અમે બી આવવાના છે કે
હમ આ ડુંગરીમાં Zamkudi આવી એવી ખબર પડી ને તો એના બહુ બધા ફેન આવી ગયેલા છે અહીંયા Zamkudi ને મળવા માટે. જો બતાવું તમને. ટન. અરે Zamkudi આ બાજુ.
ચાલે વાત.
અરે હા Zamkudi, હા તારી ફ્રેન્ડ આવ.
ચાલ લે લે.
જો આ Zamkudi નો ફેન છે બહુ મોટો આવ્યો.
કઈ નહીં, મને બીક લાગે.
અરે મળવા આવ્યું.
નહીં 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 આપા ભાઈ, તારે વાય જતા ભલા એમ લે
જો આ બીજું આ Zamkudi નો ફ્રેન્ડ આવ્યો, બહુ મોટો ફેન છે. આવ આવ.
મેં નથી ઓળખતી.
અરે Zamkudi અહીંયા છે.
એ તો બીતી નહીં, મને તો બહુ બીક લાગે. બહુ બધા થઈ ગયા, બહુ બધા આવી ગયા.
જો આ Zamkudi ના ફેન આવી ગયા બધા.
હું કઈ આપવાની એવું જાણતું હોય.
અહીંયા બે મંદિર છે. આ ડુંગરનાથ મહાદેવનું મંદિર છે અને બાજુમાં ભવાની માતાનું મંદિર છે. ભવાની માતાનું મંદિર ડુંગરી.
તો ફ્રેન્ડ્સ, અમે મસ્ત દર્શન કરી લીધા છે. અહીંયા ભવાની માતાનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે ને અહીંયા વાતાવરણ બી બહુ મસ્ત છે.
હમ મસ્ત લોકેશન છે આ.
લોક મસ્ત.
હા મસ્ત. થોડુંક છે ને આ.
મેં થોડીક તોતલી છું,
હા હા બોબડી.
મેં થોડીક તોતલી છું એટલે જે અડધા શબ્દ હોય કે નહીં તે મારાથી આખા નહીં બોલાય.
હમ એવું છે, કઈ નહીં, એ તો સમજી જાય બધા.
હા, એવું છે મને તો.
તો મસ્ત આ ડુંગરી જેવું છે ને એના પર જ આ મંદિર છે, એટલે આજુબાજુનું મસ્ત વ્યૂ આવતું છે અહીંયાથી, એ બી બતાવીએ તમને.
હમ હા, બહુ જ મસ્ત.
આ શું છે ભાઈ તારું? હે
શું છે?
આ મોઢું કેમ લટકાવી રાખ્યું છે? એમ હરખું બોલતી કેમ નથી તે તો કે?
બોલતી તો છું.
આ પેલું ફૂલ નથી મળ્યા ને એને ગમતા હતા પેલું ચાઇનીઝ બોગનવેલી કે હું કઈ ને તે લેવા હારું લઈ ગયેલી ને તે મળ્યું જ નહીં, એટલે જ ગુસ્સો છે ને.
એટલે નથી ગુસ્સે કઈ.
તો તો શું થયું બોલ ને.
જાણી જાવ ને તો પણ મને નહીં ખબર. મેં કઈ ગુસ્સે નહીં, મેં હારી જ છું આજે.
એ તો ખબર પડે તારા બોલવાના હાવભાવથી. હમણાં હસાવું તને. હે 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 જો ચલાઈ ગઈ. શું થયેલું? હે,
કઈ ખાવું હે ચોકલેટ.
ઓ યસ, હવે ખબર પડી સાલું. હા, ખાવું છે કઈ? જોયું આવ્યું ને તારું બ્લોગમાં છે ને ખાવાનું તો આવે જ. મેં કેમ આ બોલતી કેમ નથી આજે ખાવા હારું?
મને મારા દિમાગમાં છે ને એ ચાલ્યા કરે કે મેં હું ખાઉં હું ખાઉં હું ખાઉં, ક્યારે ખાઉં, ક્યારે લઈ આપો, એવું જ ચાલ્યા કરે મને.
હમ ભાઈ હવે કઈ ખાવાનું નથી અત્યારે, ચોમાસું ચાલે, બહારનું ખાવાથી છે ને આપણી હેલ્થ ખરાબ થાય, બધાને જ ખબર છે, તને બી ખબર જ હશે. એટલે છે ને તું રવા જ દે, બરાબર?
ચોકલેટ તો પેકિંગ હોય કે નહીં?
ચોકલેટ બોકલેટ કઈ નહીં, રવા જ દે તું.
મારી ખાવણી મતલબ ખાવણી એમ
ના ના ના, ચાલ આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ.
ના.
આ હવે અમારો ઝઘડો થવાનો છે એટલે છે ને આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, બરાબર? અને
જીત હંમેશા મારી જ થઈ,
હમ નહીં ખવડાવું, જોઈ લેજો.
એ તો વાત ખોટી.
તો બસ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરો.
આપણે એક લાખ કરવાના છે, કીધું હતું, યાદ છે ને તમને? ચાલુ જ થઈ જવાનું ભાઈ, જેનો બી ફોન મળે ને સબસ્ક્રાઇબ. શું કેવું Zamkudi?
સાચી વાત.
બસ બાકી તો મજા છે, તમને બી મજા આવતી હશે અમારા બ્લોગ જોઈને, બરાબર ને?
Yes yes.
બસ આજ તો જિંદગી છે, એક જ તો જિંદગી છે, મળી છે, એન્જોય કરવાનું, બીજું હું.
ફોન કરીને મારે હાથ બહુ દુખતું હશે.
સારું ચાલો, આનો હાથ દુખી ગયો ફોન પકડીને, મળીએ પાછા, બાય bye.
Bye bye.